આછે ગતિશીલ ગુજરાતની વરવી વાસ્તવિકતા!નદીના ધસમસતા પ્રવાહમાથી નનામી લઈ જવા મજબૂર લોકો. ગુજરાત સરકાર ગતિશીલ ગુજરાતના ઢોલ વગાડી ગામમાં વિકસિત ગુજરાતનો ઢંઢેરો પીટતા થાકતા નથી. જોકે મુખ્યમંત્રી સાહેબ, આપના ગુજરાતની કડવી વાસ્તવિકતા આ વિડીયોમાં ઉજાગર થાય છે. આ છે ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ડહેલી ગામ, જ્યાં વિકાસના નામે ફક્ત વચનો જ વેચાયા છે. દુઃખ અને પીડાની વાત તો છે કે કીમ નદીના ધસમસતા પ્રવાહમાંથી નનામી લઈ જવાની સ્થિતિ જોવા મળી છે. નદીના ધસમસતા પાણીમાંથી મૃતદેહ લઈ જતા હોય એ દ્રશ્યો દયાજનક છે. કહેવાતી સંવેદન સરકાર, આ દ્રશ્યો જોવો અને તમારામાં સાચે જ જો કોઈ સંવેદનશીલતા બચી હોય તો આ જીવલેણ સમસ્યાનો ઉકેલ લાવો તેવી સ્થાનિક લોકોની માંગ છે. RIYAL POWER NEWS.